નહીં દાદા, દિવસે આવવા જેવું છે અહીંયા. આજ પણ મારે કેવું છું કહું તમને, મારે એમ હતું કે મોડું થાય તે, હે રોજના બે ત્રણ લાખ થાય ભાઈ, કેમ રોકાવું? ના ના, એક દી આવીને રોકાય. હું આવું તેથી કોઈ ન કહે, ત્યારે એમ કે હા સારું છે આવ્યા તો એમ કે પાછા વૈયા જાય. એને ખબર છે રોકાવાનું નથી, તો રોકાય જ જાઓ. અમારા જીવા બાબા હતા ને, મહેમાન રોકાય નહીં, બળ કરીને પરાણે બસ સ્ટેન્ડે વહી આવે ને, તે બસ આવે ને તો મહેમાન એમ કે ને ઠીક લ્યો આવજો, અમે આવશું, ઓલી વહી જાય તારી માં કે તો તાણ કરતું હતું ને, અહીંયા વળી પાછું કે ઊભું રહેજો આવજો. ઓલા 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 બાપુ ક્યાં વહી ગયા? ઓલા બાપુ હતા છોટે છોટે નીકળી ગયા. ઠીક, નિર્દોષ મજા આવે. એટલે ઓલો ઝીણો જોક કહું તમને, બધાને નહીં સમજાયો ભાઈ. હા, અને આપણે મેં તો કોઈ દી દાદા એવું તો કીધું જ નહીં. આ સમજાણ હોય તો તાળીઓથી વધાવો, કોઈ કહેવાનું જ નહીં. હા, વધાવે વધાવો હોય. આપણે હાટું થોડા સાંભળવા આવ્યા હોય. હું હું પ્રોગ્રામ કે કોઈ ગામ હાટું ન કરતો, હું ન હું સાંભળું, મને મને મજા આવે કે એકલા એકલા બોલીએ તો ગાંડા કરાય, એટલે અહીંયા અહીંયા બોલીએ તો હું ન હું સાંભળું ને, માનસિક રીતે હું સામા વયો જાઉં છું. પછી બોલે જેને બોલવું હોય. અને હું હંમેશા તમે તમને તમને સાંભળો ને કોઈ દી ખરાબ નહીં બોલો. એટલે જ ગામડામાં કોઈક બાત થાય તને કહેતા હા ભળતો ખરો, એ હા ભળતો ખરો, હું કામ કે, કારણ કે કોઈનું સાંભળતો જ ન હોય. હા, ભોળા ભોળાનાથ મને બહુ, એટલે તમે આમ શિવ પુરાણ તો અહીંયા અમારે ભોળાનાથના પૂજારી બેઠા, સોમનાથ મહાદેવનું, હે અરવિંદ બાપુ પારથી. હા, કેટલાય ગામના સરપંચો બેઠા. આવો સાલ આવો લાવો લ્યો, સારું જો ટાઈમ ટુ ટાઈમ આવી ગયા. બાપુ મારો કોઈ ગામમાં એવો પ્રોગ્રામ નહીં હોય કે સા વગરનો મારા રાઉન્ડમાં સા નો આવી હોય. કોને ખબર સાનું મેં હું બગાડ્યું હોય. હું આવું એટલે ચા આવે. હા, પીવો પીવો તમ તાર પીવો. અને મારે આમાં સાનું બંધાણ વી ગયું બાપુ. મારા વારામાં ચા આવે એટલે હું બોલતો આ બધા પી લે પેટ ભરા. અને પછી હું મને ચા પીવાની ઈચ્છા થાય ને વાહે રહોડે જાવ તો દૂધ ફાટી ગયું. અમારી વખતે જ ફાટ્યું બધું. પીવો પીવો. મહાદેવ પીજો. એક ભોળાનાથની વાત કહું, ત્યાં ચા પીવાય છે કહું મહાવીર બાપુ. આ પણ આજ અમે ટેજ ઉપર મહાવીર બાપુ અને નિરંજન દાદા ને કેટલા વર્ષે ભેગા છે એ ભાઈ દાદા, કેટલા વર્ષે છે છે છેલ્લે અમદાવાદ ભેગા છે આ પ્રોગ્રામમાં. આમ ભેગા થઈ પણ કારણ કે એ ક્યારે અવડા અવડા હાથી કોણ બાંધે? પીઓ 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 તમ તાર પીઓ. મારી ઉપર થોડીક રેડતા જાય છે, નથી હુરધન માથે સિંદૂર ચડાવતા એમ થોડીક.
ના ના, મારો બાપા તો આનંદ કરાવીને એટલે એ બાને સા પીવાઈ જાય, વિરામ ન પડે એમ. આ માગ્યા બળગ્યા ખોટું હાથી છોડવું મને જ નહીં ગયો ને. આ મારા વારામાં ચા લઈને આવે ને તો હોય હારા સેવા ભાવી. મેં કીધું ને જે સેવા કરવી સ્વયં સેવા સેવકોને તાળીઓથી પેલા, પણ મારા વારામાં જે ચા લઈને આવતા હોય ને એ મને કેવું લાગે કહો, જાણે હામેલી રાણોજી આલ્યા આવતા ને હું જાણે મીરાબાઈ હો. ઝેરના કટોરા રાણોજી મો બાયું ગાય આવું ગામડામાં. એમાં બહેનોની ઘણી સંખ્યા છે આજ. એમાં બાયું બાયું વાતો કરે ને બહુ મજા આવે. તમારા ભાઈમાં જાજી બુદ્ધિ નહીં, હા ઘરનો વ્યવહાર હું જ કરું એ વાતે હાય છે. બહુ સારું. ભોળોનાથ જેવું કોઈ ભોળું નહીં હો. તમે સાંભળી લો, જેટલા મહાન રાક્ષસો થયા ને એને વરદાન તો ભોળાનાથે જ આપ્યા. પછી શુંભ નિશુંભ હોય, મહિષાસુર મહિષાસુર, ચંડ મુંડ, વરદાન આપે ભોળોનાથને, ગોબો પડે માં. આ બધાનું સહાર પછી પાર્વતી, એ પછી પછી ચામુંડા બની જાય, કાલિકા બની જાય. હા, કારણ કે હાવ ભોળોનાથ જેને આવ્યો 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 નથી વરદાન દીધું એટલે જ કૈલાસમાં રહી ને. અમે નીરુ દાદા હાથ દી કૈલાસમાં એકારે રહ્યા યમદ્વારમાં. દાદાને માથું દુખે ખોળામાં લઈને મને એ સેવા બહુ મળી. કા દાદા પાછા એમાં ફ્રે થઈ જાય તો રાતે એક વાગે પાછું હાર્મોનિયમ ખોલવાનું, ડાયરેક્ટ કૈલાસ ને હામો જ કૈલાસ આમ. અને જે ભજન કર્યા છે માણા ગુજરી જાય પછી લખે કૈલાસવાસી છે. અમે એમના ન્યાલી જઈને વી આવ્યા. અમારી પાસે મહેરબાની કરીને કોઈ કૈલાસવાસી ન લખતા, અમે કૈલાસી ઓલરેડી થઈ. મેં બાપુને બધાને કીધું હતું, હું આ મુસ્લિમ ભાઈઓ હજ પટી આવે પછી એને હાજી કહે તો મેં કીધું આ કૈલાસ જી આવે એને કૈલાસી કહેવા જોઈએ, અટક કરી નાખવી જોઈએ કૈલાસી. સો દેહે જઈને આવવું તો ભવિષ્યમાં સ્વર્ગ આવે ભાઈ, ને ઘણું ઘણું આવે ભાઈ. હવે મારો પ્રોગ્રામ ચાલુ છે મૂળ, વાંધો નહીં ને? હા પીવો, સા પીવો, પેટ ભરાવો, પીવો. ના ના પીવો સરપંચ, પીવો પીવો, ના ના પીવો. અને આપણે ધારાસભ્ય એવા મળ્યા છે, એ કે વ્યસન જ નથી, નકર ધારાસભ્યને એ કે વ્યસન બાકી જ ન હોય. એટલે હા હોજવા ધારાસભ્ય હાવ કાંઈ વ્યસન જ નહીં. હા સાળો ન કરાય એ વ્યસન, આને વતાવાય નહીં. એટલે નકર એક ધારાસભ્ય ગાંધીનગર ગયા તો કોકે પૂછ્યું ઇંગ્લિશ ફાવે? તા કે સારું હોય તો દેશી ફાવે. ઓલા ભાષાનું કહે ને આ પીવાનું સમજે, આ ચા ન પીવે. અને એ ચોવીસ કલાક ફ્રેશ, લંબાઈ એટલી. આપણે એને વાત આમ કરવું પડે, ક્યાં હતા તમે? ત્યાં આપણે ક્યાં, હું અહીંયા જ હતો. હા, હજી હાઈટ પકડો વધારે. હા, તમારી હાઈટ દિલ્હીની બહાર જ આવી જોઈએ સાહેબ, બરોબર? ખૂબ ખૂબ સારું. તમે કહો આ સાની વાટે છો, મારે ભોળાનાથની વાત કરીને પૂરું કરવું છે, પણ ઓલો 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 જોક્સ કીધો, પણ એ જોક્સ છે ને તો આપણે સા પીવા વાળા નાખો મારે સા પાછી આવશે આમ ટર્ન મારી, એટલે હું એનો સાળો નથી કરતો. અને મહારાજા અમરીશ ઉપર જેથી ભગવાન પ્રસન્ન થયા અને કીધું ભગવાને માગ અમરીશ, ત્યારે કીધું પ્રભુ બે કાનથી તમારા ગુણગાન બરોબર મને સંભળાતા નથી, મને હજાર કાન આપો જેથી કરીને તમારા ગુણગાન સાંભળ્યા કરું. જે બીજાને સાંભળે એ આ ભક્તિનો પહેલો જ વિષય છે શ્રવણ. નવ ભક્તિ છે, નવધા ભક્તિ, નવ પ્રકાર છે ભક્તિના, એમાં કાંઈ ન કરતો નહીં, માણસ સાંભળતો જ હોય એ પહેલા પ્રકારની ભક્તિ. કોકને સાંભળ્યા જ કરતો હોય ને તોય ભગવાન એની બાજુ આટા મારતો હોય. બીજું છે કીર્તન, બીજું છે એ કીર્તન, કાંઈ નહીં, ખાલી ગાતો જ હોય હાલતા. નરસિંહ મહેતા ગાયા જ કરી, મને ખબર નથી સંધ્યા પૂજા કરતા છે મારો રામ જાણે. દામો કુંડે નાવા જતા એમ કે નાતા તો હોય છે, પણ બાકી આપણા ગામડામાં ભક્તો સાહેબ નાયાય નથી, સોમાહા નવરાવતા ડોહા. હે, આપણે આપણે ભણવા જતા તો હું શાળામાં નાઈને ભણવા જતા? ના અરે ના, ટીલડિયું થઈ જાય ગયો. હા, એટલે મચ્છર અને ઓલી મચ્છરી નવા નવા તાજા તાજા લગ્ન થયેલા, હનુમાન ગાળે પગે લાગી ગયા, વેલા લટોરિયા દાદા પગે લાગ્યા, ગીરમાં એમના આટા મારતા હતા. અને પછી અને તાજા તાજા લગ્ન હોય ને એ થોડો થોડો બહુ થતો હોય. હા, કેમ છે ને આમને કઈ, હા બાની તો કે એવું કઈ ન ધીર્યા કરાય કાને. અમારે એક એક હતો ને મથુર, તે હવે તો લગ્નમાં કબાટ આવે ને, ઊભા કબાટ, એમાં વળી ઊભો અરીસો હોય, તે એ વળી એનો કબાટ ની દાચ્યાનો આમ આમ લઈને આમ પટિયા પાડતો પાડતો બોલ્યો એની બાને, બા હા વો હામો ટેક ટેક નહીં કોઈ કરવાનો. હા, એને બાપા સાંભળી ગયા કીધું મથુર ગાડું જોડી તો બેટા. કેમ બાપા? વાડીએ જાવું. વાડીએ લઈ જઈને બાપ ગમાણીમાં સોટી ગયો, ત્રણ પરોણા નાખ્યા. હા હા બાપા વો હામો ટેક ટેક બેટા.
ઉગડ ઘરે વયો જા, કાંઈ કામ નહોતું, એટલો જ પ્રોગ્રામ હતો. ઓલો ઘરે જઈને સીધો રૂમમાં જઈને એની વહુને કીધો, જો ગાંડી માવતર જ ને માવતર, ચાર ધામની જાત્રા ન થાય તો હાલે, જો માવતરની પ્રદક્ષિણા કરી લો તો પૃથ્વીની પ્રદક્ષિણા કહેવાય. ગણપતિ મહારાજ ગણેશ ને દે હું બોલેલા, ગણ્યાન આવી ગયો ત્રણ ધોકે. કોઈ દી જો ગાંડી મારી હામું તારે વડકું કરી લેવું, પણ બા હામું કદી વડકું નહીં કરવાનું. બાપા હામું તો એમાંલી વળી પાછા પાંચ સાત વર્ષ વહી ગયા. હાણ પાછો આફલા હામો આવ્યો, આમ દાચ્યો ગયો, બા હા બેટા વો હામું તો બોલ્યો ને તાર બાપા કે હા બેટા નહીં બાપા, એ તો ખાલી હું ઢોંગ કરતો. ગાડાનું નામ લે તો આટા આવી જાય. એટલે આપણા તાજા તાજા પરણેલા ભાઈ, એટલે બે જણા આ હરખ કરતો હતો મચ્છર એની પત્નીને, બોલ ગાંડી છું તારા માટે, તું કહેતો મર્સિડીઝમાં બેસાડીને જર્મનની સફર કરાવું. તેની વહુ કે એ સાના મના હોય જાવ ને, કાંઈ ન સફર કરવી. મસરી બોલી, અરે હોય ગાંડી, તું કહેતી હોય તો હેલિકોપ્ટરમાં સફર કરાવું. હવે સાના મના હોય જાવ ને ભાઈ, હેલિકોપ્ટર ને કહેતા. અરે હોય ગાંડી, તું કહેતી હોય તો પ્લેનમાં બેસાડું. સાના મના હોય જાવ ને ભાઈ. અરે ગાંડી કેતો હવામણ હોનાથી ઢાંકી દઉં. હવે આ મૂંગા મરોની તમને દહ દહ વાર કીધું, મોદી સાહેબ ને કરડીને કોઈ દી ઘીરે ન આવવું. લોહીની અસર ગલોદા મારવાની. તમે જેનું લોહી સૂસ્યું ને ઈ બોલો છો તમે. મોટા માણસ ન કરડાય કોઈ દી, પછી તમને મોટા મોટા જ વિચાર આવે. હા, એટલે એક છોકરો ને એક દાદા બે નીકળ્યા, દાદો દીકરો બે નીકળ્યા, દીકરાને દીકરાને આંગળીએ લઈને નીકળ્યા. એમાં ગામના શિક્ષક હાલ્યા આવતા હતા. એટલે દાદાએ કીધું કે છોકરા હતાઈ જા, તારા સાહેબ આવે. પેલા તો આપણે સાહેબ આવતા થતા જતા ને, અદબ રાખતા હતા આપણે. આપણે અદબ રાખતા હતા એનું કારણ એ હતું કે શિક્ષકો એ હક એ કાયદેસર એનો એના લેવલે આવી જતા હતા. હા, ધરાર આપણે અદબ રાખવી પડે. પણ અત્યારના સાહેબ અમુક હોય તો એ છોકરા એટલે માવા સોળતા હોય કે છોકરા થોડા અદબ રાખે. આપણે એમ કે છોકરા અમારું કીધું નથી કરતા, પેલા લાયક બનો. નથી ઘણાના ભાઈઓ એમ કહેતા, ઘણાના ભાઈઓ એમ કે ભાઈઓ ભરત જેવા જોવે, ભરત જેવા. હા, તો તું પેલા રામ થા નહીં, તારે રાવણથી નાટા મારવાના, અમારે એકલા ભરત રહેવું એમ. અમે થઈ જવું વિભીષણ ને હામી પાલટીમાં વયા જવું ગબ દઈ. હા, કારણ કે તમે રામ થાવ એટલે ઓટોમેટિક નાનો ભાઈ ભરત થવાનો જ છે. હે, કુંભકર્ણને જગાડીને લાવ્યા, રામાયણનો પ્રસંગ. હા, એમ તો કે હું આવું કે હું એમ તો હું તો મને આવડે હો થોડું થોડું. હા, હું તો એમ કહું તમે ગીતા નો વાંચે કહો ને, કોઈને એમ હોય કે ભાઈ ગીતામાં હું વાંચું, તો કાંઈ ગીતા નો વાંચો તો તમને મુબારક. હા, પણ એકવાર રાવણનો ને કુંભકર્ણનો સંવાદ તો રામાયણમાં સાંભળી લેજો. બે રાક્ષસના છોકરા વાતું કરે એ તો કોઈક દી સાંભળજો. હમ એટલી નીતિ તો આપણામાંય નથી સાહેબ. કુંભકર્ણ એટલું કરે, મોટા ભાઈ મેં બધું સાંભળ્યું છે, ભગવાન શ્રી રામના પત્ની જગદંબા માં જાનકીનું તમે અપહરણ કર્યું છે. રાવણ ખીજાણો કે મારા દુશ્મન આગળ તું શ્રી લગાડે છે, શું સમજે તારી જાતને? તક મોટા ભાઈ તમે બધું આગળનું બ્રહ્માજીનું ભૂલી ગયા છો, નારદે આપણને કીધું એ બધું ભૂલી ગયા છો. તમને ખબર છે કે વાનર આવું આવું કરશે અને પછી આવું થશે, એટલે આવી વ્યક્તિ આવે માની લેજો કે પરિબ્રહ્મ પરમાત્મા હશે અને તમારું અક્ષતમ કેશવમ થવાનું છે. એવું પાછું અક્ષતમ કેશવમ રામાયણમાં નથી લખ્યું, એ પાછું ગોતતા નહીં. હા, બહુ બોધ આપ્યો કુંભકર્ણે. અને હજી મોટા ભાઈ કહું છું કે શરણે વયા જાવ. રાવણ ખીજાણો કે તારે મારે ભેગું ન રહેવું તો પાછો હુઈ જા લુખેશ, તારો બોધ લેવા માટે મેં તને નથી જગાડ્યો, તારો ભાઈ તકલીફમાં છે અને અત્યારે તું મને બોધ આપે જ. એટલે કુંભકર્ણે કીધું કે મારો ધર્મ હતો એ બધું મેં કર્યું, કારણ કે નાનો ભાઈ છું તો નાનો ભાઈ એનો દીકરો પણ કહેવાય, એનો સેવક પણ કહેવાય. અને ત્રીજી વાત કે મોટા ભાઈની પરિસ્થિતિ ગમે એવી આવી હોય ત્યારે નાના ભાઈએ જાનના જોખમે તે મોટા ભાઈનું રક્ષણ કરવું એ નાના ભાઈનો ધર્મ છે. એટલે હું યુદ્ધમાં તો જવાનો જ છું, હું કાંઈ હુઈ જવા જાગ્યો નથી, પણ આ તો મોટા ભાઈ તમને હું યાદી દેવરાવું છું. ત્યારે રાવણે કીધું બધી ખબર છે, તું રાને પહેલાં, કારણ કે હું મોટો છું ને વાહે કોઈ રહી જાય એમ થોડું હાલે, પહેલાં જ બેહાડ દઉં ને બધાને, પછી બંદો આવે. તોય કુંભકર્ણે કીધું મોટા ભાઈ કામ કરજો કે સામાન્ય માનવી કોઈ હશે તો કુંભકર્ણ કોઈ દિવસ એની પાસે પરાજય ન પામે, અને સામાન્ય વ્યક્તિ હશે તો બે ભાઈઓના માથા ઠેબે મારતો મારતો લંકાની બજારમાં લેતો આવીશ. પણ મોટા ભાઈ માની લ્યો કે એમાં જો હું વીરગતિ પામું એટલે તમારે નક્કી જ કરી લેવાનું કે રામ બ્રહ્મ જ છે, એટલે માં જાનકીને સોંપી દેજો ને એના શરણે વયા જાઓ, જેથી કરીને આપણું કુળ અવિચળ રાજ કરે. ત્યારે રાવણે જવાબ એ આવ્યો કે આવા કંધોતરો વયા ગયા પછી તને કુંભકર્ણ એમ લાગે કે રાવણ મોજ માંડવા રાજ કરે? એ તો તમારી વાહે જ યુદ્ધ કરીને હાલ્યો આવે. ત્યારે કુંભકર્ણને થયું કે આ મારા મોટા ભાઈએ આપણને બધાને રામના શરણે લઈ જવા માટેનો આ પ્રોગ્રામ કર્યો. એટલી બુદ્ધિ તો એને હતી, કાંઈ ત્રણ કોથળી પીને રાવણ ન થઈ જવાય. ઘણા નથી દિયાચમાં ત્રણ કોથળી પીને એ આવે આપણે આમાં કોઈ ન આવે, તારી વાહે કોણ બાપો આવે? હે નહીં સાહેબ, એમ ન થવાય. હા.